રાધનપુર શહેરની મેઇન બજારમાં છેલ્લા કેટલાક સમયથી ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેને લઈ વેપારીઓ દ્વારા અનેક વખત તંત્રને રજૂઆત કરવામાં આવી છે. તેમ છતાં તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં ન આવતા રાધનપુરના વેપારીઓ ઉગ્ર બન્યા હતા અને રાધનપુર મેઇન બજાર જલારામ સોસાયટી પાસેથી ભવ્ય રેલી કાઢી હતી, જેમાં વેપારીઓ કાળી પટ્ટી ધારણ કરી ઢોલ વગાડતા વગાડતા રાધનપુર નાયબ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેઓએ બજારમાંથી ગંદકી દૂર કરવા, ગટરોમાં સાફસફાઈ કરવા અને બજારમાં રોડ ઉપર પડેલા ખાડા દૂર કરવા માંગણી સાથે નાયબ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપી સૂત્રોચ્ચાર કર્યો હતો અને મોટી સંખ્યામાં વેપારીઓએ આ અંગે વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે નાયબ કલેક્ટર દ્વારા તાત્કાલિક ધોરણે સમસ્યાનો નિકાલ કરવાની ખાતરી પણ આપી હતી.
માં જે અત્યારે રોડ રસ્તાની ખરાબ હાલત છે એ બાબતે કેટલાક વેપારીશ્રીઓ રજૂઆત કરી છે. વારંવાર આ બાબતે રજૂઆત થાય છે, પણ જે પ્રોસિજર હશે એ ફોલો કરીને તાત્કાલિક આપણે ચીફ ઓફિસર સાથે અને નીચેના સ્ટાફ સાથે વાત કરી અને હાલ અત્યારે ચીફ ઓફિસર ચાર્જમાં છે, એટલે કેટલાક કોમ્યુનિકેશનના પ્રશ્ન થાય છે, થરાદ સાહેબ ચાર્જમાં છે એટલા માટે, પણ એઝ સુન એઝ પોસિબલ આપણે આનું સોલ્યુશન આવે એવી ટ્રાય કરીએ.
આજે તમામ વેપારી મિત્રો, લારી ગલ્લાવાળાથી લઈ દુકાનવાળાથી લઈને ફેરિયાઓ અને પાનના ગલ્લાવાળાઓ બધા જ આજે અમે ભેગા થયા છીએ અને કાળી પટ્ટી ધારણ કરી નગરપાલિકા સામે અમારો એવો વિરોધ છે કે આ નગરપાલિકાના જે 6 મહિનાથી આવા રોડ રસ્તા જે ખરાબ થઈ ગયા છે એ તાત્કાલિક નવા બનાવવામાં આવે. આ પાણીની જે ગંદકી તમે જોઈ રહ્યા છો, ગટરો ઉભરાય છે, એને તાત્કાલિક સાફ કરવામાં આવે અને વેપારીઓ આર્થિક રીતે જે નુકસાની ભોગવી રહ્યા છે, બિલકુલ વેપારીઓના ધંધા રોજગાર બધું બંધ થઈ ગયું છે. ગલ્લાવાળાને કોઈ રોજગાર નથી મળતો, ગલ્લાવાળાને કોઈ ગ્રાહક આવતું નથી, વેપારીઓને કોઈ ગ્રાહક આવવા તૈયાર નથી, કારણ કે રાધનપુરની ગંદકી એટલી છે, કોઈ પાણીમાં ચાલવા તૈયાર નથી. તમે બાઇક લઈને નીકળો તો બાઇકમાંથી માણસો પડી જાય છે, લેડીઝ પડી જાય છે, છતાં કોઈ નગરપાલિકા પગલાં ભરતી નથી. તો આ પગલાં તાત્કાલિક ભરો, રોડ રિપેર કરો અને આ પાણીની જે ગંદકી નગરપાલિકામાં ફેલાઈ છે આખા નગરની અંદર, રાધનપુર નગરની અંદર, એ તાત્કાલિક દૂર થઈ જાય એવા અમારી વેપારીઓ અગ્રણીની માગણી છે. અને જો અમારી માગણી નહીં સંતોષાય તો અમારે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવું પડશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.